ભાજપ વિપક્ષના ધારાસભ્યોના રાજીનામા અપાવવા માટે જાણીતું છે, ત્યારે ભાજપના એક ધારાસભ્યએ આજે રાજીનામું આપ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ શું કહ્યું, આવો જાણીએ. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News.
વિપક્ષોના વારંવાર રાજીનામા અપાવતું ભાજપ આજે ભોઠું પડ્યું છે. આજે ભાજપના જ એક ધારાસભ્યની અંતરાત્મા જાગી ગઈ અને પોતાના જે જૂના કાર્યકર્તાઓ છે, વિશ્વાસુ કાર્યકર્તાઓ છે, એની કદર ભાજપામાં જીરો છે. એ રીતની એમની પીડા સાથે એમની અંતરાત્મા જાગી ગઈ ને ચાલુ ધારાસભ્યમાંથી રાજીનામું આપી દીધું. તમે વિચાર કરો, એકસો છપ્પન આવ્યા પછી પણ ભાજપે જે વિપક્ષ ખતમ કરી નાખે એવી જે પદ્ધતિ અપનાવી, સામ દામ દંડ ભેદ કરીને લોકોને પોતાના પક્ષમાં જોડવા, કોઈને લાલચો આપે કે કોઈને વિવિધ રીતે ડરાવે અથવા તો સમાજના આગેવાનોને મોકલે અને જે એક ષડયંત્ર ચાલુ કર્યું હતું, તમે વિચાર કરો એનો ભાજપનું લક્ષ્ય શું છે? ભાજપનું લક્ષ્ય એ છે કે બધાએ લોકો શાસક પક્ષમાં આવી જાય એટલે કોઈ અઢારસો રૂપિયા ગેસનું સિલિન્ડર થાય તો પછી બોલી નહીં શકે. માનો કે હમણાં જ આમ આદમી પાર્ટીમાંથી ઘણા લોકો પેપર ફોડ પેપર ફૂટ્યું, એમાંથી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાંથી લોકોએ પ્રેરાઈને ગયા ભાજપમાં. તો ભાજપમાં ગયા પછી હવે એ અઢારસો રૂપિયા ગેસનું સિલિન્ડર થશે, એમની પત્ની ચીસો પાડશે ને તો એ નહીં બોલી શકે. ખેડૂતોને ભાવ નહીં મળે તોય નહીં બોલી શકે. મોંઘવારી ચરમસીમાએ તોય નહીં બોલી શકે. દોઢસો રૂપિયા પેટ્રોલ ડીઝલમાં પણ નહીં બોલી શકે. અને એ જે ભાજપે ષડયંત્ર કર્યું એટલે ખુદ આજે મારે કેતનભાઈ ઇનામદારને અભિનંદન આપવા પડે કે એમણે અંતરાત્મા જાગ્યું, પણ ધારાસભ્ય પદેથી રાજીનામું આપવાની જરૂર નહોતી. શું કામ કે ધારાસભ્ય છે એ ફરીથી ચૂંટણી ન આવવી જોઈએ. આજે વિસાવદરના ધારાસભ્યએ રાજીનામું આપ્યું, ભાજપે એમને ટીંગાડી દીધા. આજે એમણે આમ આદમી પાર્ટી ઉપર જેણે પક્ષે ટિકિટ આપી હતી ધારાસભ્યની, એમના ઉપર એમને વિશ્વાસ ન રહ્યો અને ભાજપે એમને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ટિકિટ નહોતી આપી. ફરીથી એમાં ગયા અને હાલત શું થઈ? વિસાવદરની ચૂંટણી લટકાવી દીધી ભાજપે. શું કામ? તો કે હારે છે. આજે ધારાસભ્ય વગરની જનતાને કરી દીધા ને તમે. એટલે લોભ, લાલચ અને જે આવી આવી વાતોથી પ્રેરાઈને જે લોકો જાય છે, એ મને લાગે છે કે આ દેશની જનતા, ગુજરાતની જનતા આવા લોકોને ક્યારેય સ્વીકારશે નહીં. અને હવે ભાજપમાં જ ભડકો શરૂ થઈ ગયો છે. હજી તો એક ધારાસભ્યના રાજીનામા આવ્યા છે, કેટલાય ધારાસભ્યો નારાજ છે, કેટલાય સમાજના પોતાની જાતને લીડર કહેતા એ અત્યારે ડબ્બામાં પુરાઈ ગયા છે, એ લોકો ધીરે ધીરે બહાર આવશે. એટલે મને લાગે છે કે બે હજાર છવ્વીસ આવતા આવતા એકસો છપ્પનમાંથી કદાચ એવું પણ બની શકે કે સાઠથી સિત્તેર ધારાસભ્યોની અંતરાત્મા જાગી જાય અને આ ભાજપે અત્યારે નહીં જાગે તો આવતીકાલે એના માટે મોડું થઈ જશે. જય હિન્દ, જય ભારત.
આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.